ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, 10મો અધ્યાય, કલમ 38થી 42. પ્રવાસ કરતા કરતા ઈસુ એક ગામમાં આવી પહોંચ્યા અને ત્યાં માર્થા નામની એક બાઈએ પોતાના ઘરમાં તેમનું સ્વાગત કર્યું. તેને મરિયમ કરીને એક બહેન હતી. તે પ્રભુના ચરણોમાં આગળ બેસીને તેમના વચન સાંભળતી હતી. દરમિયાન માર્થા વિવિધ સેવા સત્કાર કરવા દોડધામ કરતી હતી. તે ઈસુ પાસે આવીને બોલી, પ્રભુ, મારી બહેન બધું કામ મારા એકલા ઉપર નાખ્યું છે, એનું તમને કશું નથી લાગતું? તમે એને કહો કે મને હાથ લાગે. પણ પ્રભુએ જવાબ આપ્યો, માર્થા, માર્થા, તું અનેક વસ્તુની ચિંતા કરે છે અને બાવરી થાય છે, પણ ખરું જોતા તો એક જ વસ્તુ જ છે. આ મરિયમને શ્રેષ્ઠ ભાગ પસંદ કર્યો છે અને તે એની પાસેથી છીનવી લેવામાં આવશે નહીં. આ પ્રભુની વાણી છે.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ યરુસલેમ તરફ જતા હતા અને ત્યારે માર્તા, મરિયમ, લાઝરુસના ઘરમાં આવે છે. પ્રભુને થોડું આરામ જોઈતું હતું, આશ્વાસન જોઈતું હતું, સપોર્ટ જોઈતું હતું અને જ્યાં મળે ત્યાં આવી જાય છે. એ માર્તા, મરિયા અને લાઝરુસના ઘરે છે. અને બાઇબલ કહે છે, માર્તાએ એમને આમંત્રણ આપ્યું, સેવા સત્કાર. પ્રભુ મારા ઘરે આવી ગયા છે એમ કરીને માર્તા બહુ ખુશ ખુશ થઈ ગયા. જ્યારે આપણે ઘરમાં એક મહેમાન આવે, આપણે તો અલગ અલગ રીતે ખુશ કરવા માટે કોશિશ કરીએ છીએ. એ જ આ ઘરમાં પણ થાય છે. માર્તા જાત જાતની વસ્તુ બનાવે છે પ્રભુને ખુશ કરવા માટે. પ્રભુ થાકી ગયા હોય. પ્રભુના ચહેરા પરથી બે બાબત, બે જણને અલગ અલગ રીતે છે. માર્તાને લાગે છે પ્રભુને સારું ખાવાનું આપવાનું, થાકી ગયા છે એમ. મરિયાને લાગ્યું પ્રભુ ખરેખર ને એમને કશું સપોર્ટ જોઈએ, એમની સામે બેસીને એમની વાત સાંભળવાનું છે. બે બહેનો, બે અલગ અલગ ટેમ્પરામેન્ટ, અલગ અલગ સ્વભાવ, પણ માર્થા આટલું બધું કામ કરતા કરતા બડબડાટ કરે છે, પ્રભુ, મારી બહેનને કહેવાને મને બધું મારે એકલા ઉપર છોડી દીધું. ગુસ્સો મરિયા ઉપર અને માર્તા એ ગુસ્સો પ્રભુ ઉપર નાખે છે. તમને કશું લાગતું નહીં?
તમે એને કહો ને મને મદદરૂપ થાય. યહૂદી સમાજમાં જ્યારે ગુરુઓ આવે, બધા પુરુષો ભેગા થઈને એમની ચરણો આગળ બેસીને વચન સાંભળે. અહીંયા મરિયમ એક અદ્ભુત કાર્ય કરે છે, જે યહૂદી પરંપરામાં નથી. એ પ્રભુના ચરણોમાં બેસીને, પ્રભુની સાથે બેસીને પ્રભુના વચન સાંભળવાનું. વર્ક અને વર્શિપ, કામ અને ઉપાસના. જે સેવા સત્કાર કરે છે જૂના કરારમાં, એમને આશીર્વાદ મળે છે, આતિથ્ય સત્કાર. અબ્રાહમ એમના ઘરની આગળ જે ત્રણ જણ આવે છે, એમના ઘરમાં બોલાવે, સરસ રીતે ખવડાવે છે, ખુશ કરે છે, એનો આશીર્વાદ અબ્રાહમને મળે છે. આહાબના સમયમાં આખા દેશમાં દુખાવળ, સખત દુકાળ પડ્યો અને ત્યારે પૈગંબર એલિયા ત્યાં સરાફતમાં એક વિધવા પાસે જાય છે અને ત્યારે આખા દેશમાં દુકાળ, પણ આ સરાફત જે વિધવાના ઘરમાં દુકાળ નહીં, બધે લોટ નહીં, તેલ નહીં, પણ અહીં તો હંમેશા ફૂલ, કારણ એક પૈગંબરને સન્માન અને સેવા સત્કાર કર્યો હતો. પૈગંબર એલિશાને પણ જે કુટુંબ એમને સેવા કરતી હતી, આતિથ્ય સત્કાર કર્યો હતો, સ્વાગત કર્યું હતું ઘરમાં રહેવા માટે, અને ત્યાં એક અદ્ભુત, જે અત્યાર સુધી બાળક નથી એને બાળક મળે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં બંને બાબત જરૂર છે. પ્રભુ ઈસુ પોતે કાર્ય પહેલા પ્રાર્થના. તમારે કાર્યમાં સફળતા જોઈએ, પ્રાર્થનાથી શરૂ કરવાની છે. પ્રભુ પ્રાર્થના કરીને પછી આગળ વધે. હંમેશા એ ઈશ્વરના રાજ્ય સંદેશ પહોંચાડવાનો હોય, ચમત્કાર કરવાનો હોય, લોકોને ખવડાવવાનું હોય, પ્રભુની શક્તિ એ પ્રાર્થનાથી મળતી હતી. આપણે પણ આપણા જીવનમાં જે માર્તામાં હતું એ પણ આપણા જીવનમાં જોઈએ, મરિયમમાં હતું એ પણ આપણે જોઈએ છીએ. જે માર્તા કરી એ માટે આશીર્વાદ મળીશું અને મરિયમે જે કર્યું, પ્રભુના ચરણમાં બેસવાનું, એ શાંતિ. જેવી રીતે મરિયમના જીવનમાં, આપણે દરેકના જીવનમાં પણ પ્રભુ શાંતિ આપે છે.